સુરતમાં વિપક્ષ દ્વારા મનપા કમિશનરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે સુરતમાં નવી બનતી પચાસ બેડની હોસ્પિટલોમાં આઈસીયુનો અલાયદો વોર્ડ બનાવો, જેથી કરી ગરીબ દર્દીઓને સારી સારવાર મળી રહે.
સુરત શહેરમાં કોરોના સમયથી જ આરોગ્યલક્ષી સુવિધાઓને લઈને અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થયા છે. આ સમયે સ્થિતિ એટલી હદ સુધી કથળી હતી કે હોસ્પિટલોને તાળા પણ મારવા પડ્યા હતા. ત્યારે હજુ પણ આ સુવિધાઓમાં ફેરફાર ન આવ્યો હોવાના કારણે વિપક્ષે ફરી અવાજ ઉઠાવ્યો છે અને આ પાર્ટીના વિપક્ષ દંડક તથા હોસ્પિટલ કમિટી સભ્યએ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખીને પચાસ બેડની હોસ્પિટલોમાં આઈસીયુ જેવી સુવિધા ઊભી કરવાની તાતી જરૂરિયાત હોવાનું જણાવ્યું છે. રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું કે શહેરમાં વસતા લોકો તેમજ પાલિકા સંચાલિત હોસ્પિટલો ખાતે સારવાર મેળવતા ગરીબ દર્દીઓની આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ સમગ્ર શહેરમાં આરોગ્યની સેવાઓ વધુ સુદૃઢ, સહજ અને રાહત દરે ઉપલબ્ધ થાય તે હેતુસર આવી તમામ પચાસ બેડની હોસ્પિટલોમાં આઈસીયુ વોર્ડ ઊભા કરવા જરૂરી દિશા નિર્દેશ કરવા તેમજ વરાછા ઝોન વિભાગ એ અને બીમાં નિર્માણ પામનાર પચાસ બેડની હોસ્પિટલોમાં આઈસીયુના અલાયદા વોર્ડની સુવિધા ઊભી કરવા જરૂરી નિર્ણયો સત્વરે હાથ ધરીને તે અનુસાર તેના ડિઝાઇન, પ્લાન, સ્ટ્રક્ચર, સાધનોની તેમજ ફંડની ફાળવણી કરીને પાયલટ પ્રોજેક્ટ તરીકે હાથ ધરીને ભવિષ્યમાં નિર્માણ થનાર તમામ હોસ્પિટલોમાં તેનો અમલ કરી શહેરની પ્રજાની આરોગ્યલક્ષી સુવિધામાં વધારો કરવા અત્યંત જરૂરી છે, જેથી તેઓને ઘર આંગણે રાહત દરે વિવિધ પ્રકારની સારવાર મળી શકે.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ કમિટી સભ્ય. જ્યારે કોરોના મહામારી આવી ત્યારે જે પાલિકા સંચાલિત હોસ્પિટલ છે, સ્મીમેર હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલમાં અને રાજ્ય સરકાર સંચાલિત જે સિવિલ હોસ્પિટલ છે, બંને હોસ્પિટલમાં તાળા મારી દેવામાં આવ્યા હતા અને ખૂબ દર્દીઓને જ્યારે અગવડતા પડતી ત્યારે આ આવી જે આવા સમયે હોસ્પિટલોને તાળા મારી દેવામાં આવ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી વતી આ શહેરમાં હોસ્પિટલની માંગ કરવામાં આવી હતી. એને એ માંગણીને ધ્યાને લઈ અને જે અલગ અલગ ઝોનમાં પચાસ પચાસ બેડની હોસ્પિટલનું આયોજન કરવામાં આવ્યું છે, એમાંથી ચાર જેટલી પચાસ બેડની હોસ્પિટલ બની ગઈ છે. જે હેલ્થ સેન્ટરો હયાત હતા એમનું એક્સપાન્શન કરી અને હેલ્થ સેન્ટરોની અંદર હોસ્પિટલ બનાવી દેવામાં આવી છે. પરંતુ જે હજી બીજા ઝોનમાં હોસ્પિટલો બનાવવાનું બાકી છે, જે નવા બિલ્ડિંગો બનાવવાના છે, નવા સ્ટ્રક્ચરો ઊભા કરવાના છે, એની અંદર અને જે હાલ ચાર હોસ્પિટલ કાર્યરત કરી દેવામાં આવી છે, એની અંદર આઈસીયુનો અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવે એ માટેની આજે મેં રજૂઆત કરી છે માનનીય કમિશનરશ્રીને, કારણ કે જે છેવાડાના લોકો હોય એમને સ્મીમેર ખૂબ દૂર પડી જતી હોય છે. જ્યારે ઇમરજન્સી ઊભી થતી હોય એવા અરસામાં ક્યારેક ક્યારેક દર્દીઓનો જીવ પણ જોખમમાં મુકાતો હોય, તો મારી કમિશનરશ્રીને ભલામણ છે કે તમામ પચાસ બેડની હોસ્પિટલમાં અલાયદો આઈસીયુ વોર્ડ શરૂ કરવામાં આવે એવી આજે મેં રજૂઆત કરી છે. લેટર થકી તમને ભલામણ કરી છે, તો તાત્કાલિક ધોરણે જે પણ નવી ડિઝાઇનો બની છે એમાં ફારફેર કરી અને આ જે આઈસીયુનો ડિપાર્ટમેન્ટ છે એમાં ઇન્ક્લુડિંગ કરી અને નવી ડિઝાઇન બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ હોસ્પિટલોના કામ પૂરા કરવામાં આવે એવી મારી ભલામણ છે.
Bureau report, S twenty news, Surat.